ઝઘડિયા તાલુકાના તવડી ગામે ડિસેમ્બર 2016માં કૌટુંબિક ઝઘડાની રીસ રાખી એક શખ્સની હત્યા કરનાર બાપ દીકરાને અંકલેશ્વરના નામદાર એડિશનલ સેશન્સ કોર્ટ આજીવન કેદની સજા અને દંડ ફટકાર્યો હતો. ઝઘડિયાના તડવી ગામે રહેતા જયંતિભાઈ વસાવા 26 ડિસેમ્બર 2016ના રોજ ગામમાં ફરીને આવું છું તેમ કહીને ઘરેથી નીકળ્યા હતા. તેના ભાઈ દ્વારા જયંતિભાઈ વસાવા ગામમાં જગાભાઈ ચતુરભાઈ વસાવાના ઘરે બેઠેલ હોવાનું તેમની પત્નીએ જણાવ્યું હતું. બાદ જયંતિ વસાવા ઘરે નહીં આવતા તેમની પત્ની જગા વસાવાને ઘરે તપાસ કરવા ગયા હતા, ત્યારે આરોપી જગા વસાવાના ઘરે કોઈ ચાદર ઓઢીને સૂતેલા હોવાનું જોતા જગા વસાવાએ મહેમાન સૂતેલા હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ બીજા દિવસે જયંતિ વસાવાનો મૃતદેહ ખેતરમાંથી મળી આવ્યો હતો. મૃતકના માથાના પાછળના ભાગે ઈજાઓ જોવા મળેલ હતી. ત્યારબાદ જગા વસાવાના ઘરે જઈ તપાસ કરતા રૂમના પાછળના ભાગે જમીન ઉપર છાણાનું લીપણ કરેલું હતું અને લોહીના ધબ્બા જણાયા આવેલ, તેમજ બારણાની પાછળના ભાગે પણ લોહીના ધબ્બા જોવા મળ્યા હતા. મૃતક જયંતિ વસાવાના ભાઈ સાથે કૌટુંબિક ઝઘડો ચાલતો હતો, તેની રીસ રાખીને જયંતિ વસાવાની હત્યા કરી જગા વસાવા અને તેમના પુત્ર અજયભાઈ વસાવા સાથે મૃતદેહને ઘરમાંથી ખસેડી લઈ પુરાવાનો નાશ કર્યો હતો. જે બાદ ઉમલ્લા પોલીસ મથકમાં જગા વસાવા અને તેના પુત્ર અજય વસાવા વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે બંને બાપ દીકરા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી ધરપકડ કરી હતી. ઉમલ્લા પોલીસ દ્વારા આરોપી વિરુદ્ધ અંકલેશ્વરની નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરતા જે કેસ અંકલેશ્વર નામદાર એડિશનલ સેશન્સ જજ વી.જે. કલોતરાની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ જે.બી. પંચાલે 17 સાક્ષીઓ તથા 11 જેટલા દસ્તાવેજો રજૂ કરેલ અને સરકારી વકીલ જે.બી. પંચાલની દલીલો અને પુરાવાને ગ્રાહ્ય રાખી નામદાર એડિશનલ સેશન્સ જજ વી.જે. કલોતરા આરોપીઓ જગાભાઈ વસાવા અને તેના પુત્ર અજયભાઈ વસાવાને આજીવન કેદની સજા અને રૂપિયા 20,000નો દંડ હુકમ કર્યો હતો.
તારીખ 27/12/2016ના રોજ મળનાર જયંતિભાઈ તેજાભાઈ વસાવાને જૂની અદાવત, ઝઘડાની અદાવત રાખી પોતાના ઘરે બોલાવી પોતાના ઘરમાં તીક્ષ્ણ હથિયાર વડે માથાના પાછળના ભાગે ગંભીર ઈજા પહોંચાડી મૃત્યુ નિપજાવી તેની લાશનો પુરાવાનો નાશ કરેલ હતો. જે ગુનામાં આરોપી જગાભાઈ ચતુરભાઈ વસાવા અને અજય જગાભાઈ વસાવા વિરુદ્ધ ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હતો. જે ગુનાના કામે પોલીસ દ્વારા ચાર્જશીટ દાખલ કરતા જે કેસ અંકલેશ્વરના મહેરબાન એડિશનલ સેશન જજ શ્રી વિજય કલોત્રા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપીઓને આજીવન કેદની સજા અને દંડનો હુકમ કરેલ છે.